હેલો એવરીવન, कैसे हो सब लोग? Reena Rathva બ્લોગમાં સ્વાગત છે in my YouTube channel. I hope બધો મજા બધા મજામાં છે, મસ્ત છે. અને એટલું મસ્ત તમને વાતાવરણ આજે ઠંડુ. અને આ ભૂત ક્યાં ચડે છે? અલી, ક્યાં ચડે છે લીધું? દેખો દોસ્તો, આજે કઈ સારું લાગ્યું, એકદમ ઠંડુ. ઉપર ના ચડતરી પડી ગઈ ને તો તારી આઈ બની સમજજે, એટલે ઉપર ના ચડ. વાવ, બહુ જ મસ્ત પવન છે, એકદમ સુકૂન. ચકલીઓ, બધા પક્ષીઓને પણ એટલી મજા આવી ગઈ ઘૂમવાની, ફરવાની. એટલી ગરમીમાં બચારા કઈ સંતાતા હતા, હવે બહાર નીકળી ગયા, એમને છૂટ મળી ગઈ, મસ્ત ઠંડુ. હે ને ત્રિષા? બધા ચકલાઓને પણ બહુ મજા આવી ગઈ કે, હે ને? કેમ કે ઠંડુ બધું વાતાવરણ થઈ ગયું કે, હે ત્રિશુ?
વરસાદમાં નાવાનું વરસાદમાં નાવાનું ગમે.
હે, વરસાદમાં શું, અત્યારે પવન આવે છે તો શું વરસાદમાં આપણે તો. દેખો દોસ્તો, આવો અમારો વીડિયો જોવાનો, તમારે બહુ મજા આવશે જોવાનો, કેમ
રાહત.
કેમ કે વાતાવરણ અચાનક જ પલટો મારી દીધો અને ઠંડુ ઠંડુ થઈ ગયું. અને ત્રિષાને તો શું હવે જો full પવન ફૂંકાય છે ગાઈસ, કેમ કે જોઈએ મારા વાળ પણ ઉડી ઉડીને બધા પવન જ એટલો ફૂંકાય છે ને કે એની વાત. હા, અચાનક જ પલટો મારી દીધો વાતાવરણ. દેખો દોસ્તો, એટલો પવન ફૂંકાય ને મસ્ત મજાનું વાતાવરણ. આજે કઈ સુકૂન મળી ગયું, ઠંડુ વ્યવસ્થિત. બાકી તો બાપા ગરમીમાં તો કંટાળી જવાય. એ છોકરી, એવું ના કર. ત્રિષા મેડમને રમવા લઈને આવી, કે પવન એટલો જોર ફૂંકાય છે ને, તમને અવાજ પણ આવતો. એવું ના કર ને ભાઈ, તું શું કરે છે? સાંજનો ટાઈમ થઈ ગયો અને અમે આવી ગયા હતા થોડી વાર માઇન્ડ ફ્રેશ કરવા, કેમ કે મજા આવી ગઈ. થોડું વાતાવરણ પણ સારું લાગ્યું અને મજા પણ આવી. અને ઠંડો એવો મસ્ત પવન આવે છે, બહુ સરસ. વરસાદ તો નથી પણ પવન એટલો ફૂંકાય છે ને કે કઈ આમ ધક્કો મારી મારીને. તમે આવો મારો નજારો જોવા માટે રોજ વિડીયોને જોઈ લેવાનો અને વિડીયોને સબસ્ક્રાઈબ ના કર્યો હોય ને તો સબસ્ક્રાઈબ પણ કરી દેવાનો. ચિંગુસા બેટા નહીં કરવાનો. Bye bye.